સૌના સરદાર સ્લોગનથી રાષ્ટ્રીય એકતા, ભાતૃપ્રેમનો સંદેશ આપતી સરદાર સન્માન યાત્રા Damnagar માં. damnagar શહેરમાં સરદાર ચોકમાં સૌના સરદાર સ્લોગન સાથે સરદાર સન્માન યાત્રા પધારતા ભવ્ય સામૈયા અને સત્કાર કરવામાં આવ્યું હતું. જીપી વસ્તરપરા ટ્રસ્ટ પ્રેરિત સરદાર પટેલના નિવાસ સ્વરાજ આશ્રમથી સરદાર પટેલના માનસ પુત્રી પૂજ્ય નિરંજનબા ક્લાર્થીની પાવન નિશ્રામાંથી અગિયાર સપ્ટેમ્બરે સરદાર સન્માન યાત્રા પ્રસ્થાન થયેલી હતી. રાજ્યના ઓગણીસ જિલ્લાઓના બાસઠ તાલુકાઓના ત્રણસો પાસઠ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી એક હજાર આઠસો કિલોમીટર પ્રવાસ કરી ભગવાન શ્રી સોમનાથ મહાદેવ મંદિરે વિસર્જન થશે. સૌના સરદારના સ્લોગનથી રાષ્ટ્રીય એકતા, ભાતૃપ્રેમનો સંદેશ આપતી સરદાર સન્માન યાત્રા damnagar ખાતે પધારતા શહેરની અઢારેય આલમ દ્વારા ભવ્ય સામૈયા સત્કાર કરાયો હતો. સાથે જય જય સરદારના ગગનભેદી નારા સાથે યાત્રા સંયોજક વસ્તરપરાનું સન્માન કરાયું હતું. સરદાર સન્માન યાત્રાના રૂટ ઉપર એક હજાર આઠસો કિલોમીટરના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ગ્રીન આર્મી સુરતની ટીમ દ્વારા ત્રિદેવ વૃક્ષ મંદિર નિર્માણ કરાયા. ઠેર ઠેર ચોરા, ચાવડી, ચોક, રાજમાર્ગો ઉપર રંગોળી સુશોભનો, કમાન દરવાજા, ધજા પતાકા લહેરાયા હતા. Damnagarમાં પ્રવેશ કરતી સરદાર સન્માન યાત્રા શહેરના સરદાર ચોક ખાતે પધારતા પહેલા આંબેડકર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુષ્પમાળા અર્પણ કરી હતી.